બનાસકાંઠા જિલ્લાના રાણપુર ગામની એક મહિલા હવે Dron Didi તરીકે ઓળખાવા લાગી છે. આ મહિલાનું નામ છે Tejalben Solanki. આ મહિલાએ કેન્દ્ર સરકારની Dron Didi યોજના અંતર્ગત લાખો રૂપિયાનું ડ્રોન મેળવ્યું અને પુના ખાતે 15 દિવસ ડ્રોન ઉડાવવા અંગેની તાલીમ લીધી. હવે આ મહિલા ખેતરમાં ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરે છે. મહિલા ડ્રોનની મદદથી આધુનિક ખેતી કરીને પોતાની આવક ડબલ કરીને સમૃદ્ધિ લાવવાનો આશાવાદ સેવી રહી છે. સરકાર તરફથી આ મહિલાને 15 લાખ રૂપિયાનું ડ્રોન તેમજ ઇલેક્ટ્રિક વ્હીકલ બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવ્યું છે.
તે તરીકે હું કિસાન ડ્રોન પાયલોટ તરીકે ઓળખાઈશ, એટલે કે એક પાયલોટ તરીકેનું મને બિરુદ મળ્યું છે, તે માટે હું બહુ ખુશ છું. પંપ દ્વારા જે છંટકાવ કરતા હતા તેમાં સમય બહુ જતો હતો અને ખર્ચ પણ વધારે થતો હતો, અને તેના લીધે જે આપણે જે દવા, રાસાયણિક દવા જે નાખીએ છીએ તેના લીધે કોઈ માણસ છે તેને કેન્સર થવાની પણ બીમારી રહે છે. તે માટે આ ડ્રોન દ્વારા તે કંઈ નુકસાન થતું નથી, કારણ કે તે આપણે જ્યારે અંદર સેટ કરીએ મેપ ત્યારે તે જાતે જ ડ્રોન છંટકાવ કરીને તેની જગ્યાએ વાપસ આવી જાય છે અને તેનો સમય પણ ઓછો ખર્ચ થાય છે.
એક ઘૂંઘટ પ્રથામથી અમે રૂઢિચુસ્ત રિવાજો હતા અમારા ઠાકોર સમાજના, તો એમાંથી અમે બહાર આવી અમારા વિચારો ખુલ્લા હતા કે મારા દીકરાની વહુ પણ મારી દીકરીની જેમ જેનો ઉછેર થાય અને દીકરીની જેમ બહાર નીકળીને સારો રોજગાર મેળવી શકે. તો ખરેખર અમારા તેજલે પુરવાર ગર્વ છે કે મારા દીકરાની વહુ આજે ડ્રોન પાયલોટ બની છે. એટલે ખરેખર સરકારની આ યોજનાથી અમને તમામ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે.
હું ડીસાના ધારાસભ્ય તરીકે આનંદની લાગણી વ્યક્ત કરું છું. આવનારા સમયની અંદર આપણી દીકરીઓ આત્મનિર્ભર બને, ખેડૂત આત્મનિર્ભર બને તે માટેના પહેલને હું ખૂબ ગૌરવપૂર્ણ રીતે વધાવું છું.